તો આ અહીંયા બાલ્કની તો જો ભાઈ, મારું એલોવેરા ને બધું એટલું ખરાબ થઈ ગયું છે. પાણીનો ટપ તો જો, બધું એટલું બગડી ગયું છે ને કે વાત જ પૂછવામાં. 5 મિનિટ કઈ નહીં રાજ, ખોટું બોલોમાં કહીએ ના વાપરો છો મોબાઈલ.
5 જ મિનિટ થઈ.
Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન, કેમ કે વ્લોગ ઓફકોર્સ બપોરેથી જ ચાલુ કરવાનો મેળ આવે છે. ને આજ તમે છે ને મારી હાલત જોઈને જરાક અંદાજો મારી લેજો. ગરમી ગરમી છું, હાથ સિમેન્ટ વાળા છે, ઘરમાં ધુવાળો ધુવાળો ઉડે છે. એનું કારણ એ છે કે આપણે છે ને ઘરનું થોડુંક કામકાજ સવારનું કરાવતા હતા, તો અહીંયા બધું કામકાજ થયું છે ને આ ઘરની હાલત તો કંઈક આમ ખતરનાક છે. જો આ બધું ધૂળ ધૂળ ભર્યું છે, બધુંય ધૂળ ધૂળ ભરેલું છે. આમ જો કેમ છે ને, બાકી એકદમ ધૂળ ધૂળ બધુંય, આ બધુંય ધૂળ ધૂળ ભરાઈ ગયું છે. કેમ કે આપણે છે ને કામ કરાવવાનું હતું, જે આપણે આગળના બ્લોગમાં વાત કરી હતી ને કે ઘરનું કામ કરાવવાનું છે, તો બસ એવું બધું કામકાજ જ હાલે છે. તો સવારના એ છે ને આવી ગયા હતા કામ કરવા માટે 8 વાગ્યાના, તો બપોરે 2 વાગ્યાના તો એ બધું આવું કામ પતાવી ને વયા ગયા છે. પથ્થર કામ, મતલબ જે ઘરમાં પથ્થર કામ કરાવવાનું હતું ને એ થઈ ગયું છે. તો પથ્થર કામમાં તો જો ચાલો તમને બતાવું કે શું શું કામ કરવાનું હતું. આગળ છે ને મેન રાજે જમ્યું, ધૂળમાં જ બેસીને જમ્યું છે. આજે થોડુંક ત્યાંથી ક્લીન કરી નાખ્યું ને પછી જમ્યું અને જમીન હવે છે ને બધું થોડુંક ક્લીન કરીએ છીએ. આમાં કાંઈ દસ ખૂટતી નથી કે શરૂઆત ક્યાંથી કરવી, થોડું થોડું જેમ જેમ સમજમાં આવે છે ને એમ એમ કરીએ છીએ. તો જો બાલ્કનીથી શરૂઆત કરીએ તો બાલ્કનીમાં છે ને અમે બે પથ્થર મુકાવ્યા છે. આમાં તમને કઈ રીતે થોડુંક વ્યવસ્થિત બતાવું તો આ અહીંયા બાલ્કની તો જો ભાઈ, મારું એલોવેરા ને બધું એટલું ખરાબ થઈ ગયું છે. પાણીનો ટપ તો જો, બધું એટલું બગડી ગયું છે ને કે વાત જ પૂછવામાં. આ છે ને અહીંયા બે પથ્થર મુકાવ્યા, જેથી આપણે અહીંયા કુંડાને એવું પણ રાખી શકીએ અને બીજા નંબરમાં કાંઈ નાનું મોટું સાબુ, ડોલ, આ તે એવું બધું રાખી શકીએ. પછી આ આવી જાય કિચનનો ભાગ. પ્લેટફોર્મની હાલત આ થોડીક એવી મેં સારી કરી છે. કેટલું બધું અહીંયા બધું પડ્યું હતું ખરાબ ખરાબ, એ બધું મેં કાઢ્યું. અને અહીંયા છે ને જો આ પથ્થર મુકાયો છે નીચે. તો પહેલાં તો અહીંયા એક ઊભી આ પાઇટ મારવી અને પછી છે ને અહીંયા આ એક આડી અહીંયા છે ને આ પાઇટ મારવી છે. અરે ભગવાન. પછી હવે બીજા નંબરમાં છે ને આપણે કિચનમાં આ આખો ભાગ છે ને કર્યો છે. જો આ ઉપર દેખાય, આ ઉપર જે આ પથ્થર મારેલો છે ને ત્યાંથી લાઇટ, હા લાઇટ થઈ, લાઇટમાં તો અમુક આનું ઝરમર આવે છે. તો આપણે છે ને આ ઉપર જે પથ્થર મારેલો છે ને ઉપર ઓલો આડો, ત્યાંથી આ અને આ બે પથ્થર ઉપર એવી રીતે મારવા છે. અને આ એક નીચેનો પથ્થર દેખાય ને આ પથ્થર, આ પથ્થર આખે આખો માર્યો છે. તો અહીંયા રસોડામાં છે ને જો એટલું કામ કરાયું છે, તો અહીંયા બધું ધૂળ ધૂળ ભરાઈ ગયું છે. અને રૂમમાં છે ને આ જે ખાંચો આખો હતો ને, અહીંયા નીચે તો ઘઉંની આ કોઠી રહી જાહે. અને અહીંયા છે ને આ બે પથ્થર મરાવ્યા છે. જો કે હજી ત્યાં વ્હાઈટ સિમેન્ટ મારવાની છે, બાકી પડી છે, પણ હજી રાજ મારવાના છે. અને અહીંયા એમાં એવું તો બ્રશ મળતો નતો ને તો એ રહી ગઈ, એટલે અહીંયા બે પથ્થર મુકાવ્યા છે. અને બાથરૂમમાં લાઇટ કરીએ, બાથરૂમની હાલત જોઉં તમે, એટલી ખરાબ છે. મને એમ થાય છે હું કઈ રીતે બધું ક્લીન કરીશ. બાથરૂમમાં છે ને એક પથ્થર મુકાયો છે અહીંયા, કે સાબુ ને શેમ્પુ ને એવું બધું ને આપણું વ્યવસ્થિત બધું રહી જાય એટલા માટે. તો બાથરૂમમાં છે ને એક પથ્થર મુકાવી દીધો છે. આવું બધું કામકાજ કરાવ્યું છે. અને અમારી હાલત હાવ એટલે હાવ ખરાબ થઈ ગઈ છે. આમ કંઈ સમજમાં નથી આવતું, પાણી પીવાની હાલત એ સારી રહી નથી. જો કે ફ્રીજને તો છે ને અહીંયા ઓઢાડીને રાખ્યું કે ફ્રીજ ચાલુ કરેલું હતું, તો એમ કે ફ્રીજમાં શું કહેવાય કે અંદર ઉડે નહીં ને એટલા માટે બધું ઓઢાડીને રાખ્યું. કબાટ ને ડ્રેસિંગ ને એમનું બધું પડ્યું છે, પણ હવે બધું ક્લીન કરવાનું છે. તો કંઈ નહીં, ચાલો હવે છે ને આવું બધું કામકાજ હાલે છે ઘરનું. હજી એક ભાઈ આખડી આવવાના છે. આપણે આ દરવાજો છે ને મેઇન, ત્યાં થોડુંક આપણે બધું વ્યવસ્થિત કરાવવાનું છે. તો એ ભાઈને હોતન કોલ કર્યો છે, તો એ હોતન કદાચ હમણાં થોડીક જ વારમાં આવતા જઈશે, તો એ હોતન એનું કામ કરશે. અને પછી છે ને આપણે આ જે આપણી બારી છે ને, જો કે અહીંયાની બારી નહીં પણ અહીંયાની બારી, આ શું કહેવાય આપણે હોલની બારી છે ને, અહીંયા આપણે ગ્રીલ કરાવવાની છે. જો અહીંયા સામે કઈ રીતની ગ્રીલ છે, આ સામેના ભાગમાં ગ્રીલ છે ને, એ ટાઈપની આપણે અહીંયા ગ્રીલ કરાવવાની છે. તો એ તો હજી ગ્રીલનો ઓર્ડર આપી દીધો છે, પણ એ I think બનીને હજી 2-3 દિવસ પછી આવશે. તો એ કામ તો 2 દિવસ પછી થશે, પણ હવે એટલું કામ અત્યારે થયું છે. તો આ બધું ધૂળ ધૂળ ભરાઈ ગયું છે ને, તો આમાં બેસવા જેવું ક્યાંય છે નહીં. તો હું ને રાજ એ જ ક્લીન કરીએ છે. એટલે બસ હવે હાલત બગડેલી છે, જરાય સારી હાલત છે નહીં. ગરમી થાય છે ને, હાથ તો ક્યાંય અડાડે એવા જ છે જ નહીં. તો કંઈ નહીં, હવે છે ને આ મતલબ બ્લોગ એટલે બનાવું છું કે બધું તમને અપડેટ દઈએ છે અમે અમારી લાઈફમાં હું હું હાલે છે, હું હું અમે કરીએ છીએ, બધી અપડેટ દઈએ છે. તો કંઈ નહીં, ચાલો હવે છે ને હું ફટાફટ પહેલાં તો આ બધું ક્લીન કરાવું છું. આમાં હાંજ પડી જવાની છે, હાંજે થાય તો સારું. પાછું એમાં છે ને એવું છે કે પાણી ઉડાડવાની ના પાડી છે આજનો દિવસ. કાલ કીધું છે કે કાલ ધોજો, પણ આજે જેટલું ક્લીન થશે ને એટલું કરી નાખીશ. રાત નાઈ ધોઈને મસ્ત જો તૈયાર થઈને મોબાઈલ વાપરવા માંડ્યા.
વાર નથી 5 મિનિટ.
5 મિનિટ કઈ નહીં રાજ, ખોટું બોલો માં કહીએ ના વાપરો છો મોબાઈલ.
5 જ મિનિટ થઈ.
હાલો કઈ નહીં, મોબાઈલની વાઈટ સાઈડમાં મૂકીએ ને અમારા બેડની હાલત જોઈએ. આ ધૂળ તો જો, આ બેડ ખબર નહીં મારો કઈ આમાં સાફ થાય. જો આખી બેડના પાટિયા છે ને આખડી હોલમાં લીધા, રૂમમાં હતા ને તો રૂમમાં હવે મારે અહીંયાથી જરા સરખું વારવું છે તો મૂક્યા. અને છે ને અહીંયા જે આપણો બધો ઘરનો સામાન હતો ને, જે બધો સામાન આપણો અહીંયા પડ્યો હતો ને, એ બધો સામાન છે ને મારે અહીંયા એક બાજુમાં ફ્લેટ ખાલી છે એટલે મેળ આવી ગયો આપણે, સમજાણું? બાકી છે ને સામાન હોતા ને ધૂળ ધૂળ થાત, પણ એમાં બાજુનો ફ્લેટ છે ને એ ખાલી હતો તો બસ મેં આમાં મેળ આવી ગયો ને એની ચાવી લઈ ને આખા પોટલા જેટલા 15-17 પોટલા બધા આપણા બાચકા હતા ને એ બધા બાચકા છે ને મેં જવા દીધા ન્યા. એટલે હવે સામાન છે ને આજ તો ત્યાંથી લઈ આવવાનો વિચાર નથી, કેમ કે હજી જો મેં કેટલું ક્લીન કર્યું તો અહીંયા જઈને આ થોડું થોડું જો આ બધું બાલ્કનીને કેટલી ખરાબ હતી બધી, આ મેં માન માન જો આ બધું અહીંયા ક્લીન કર્યું છે, ઘર થોડું ક્લીન કર્યું એટલે બાચકા બધા છે ત્યાં પડ્યા છે ને તો આજે તો ત્યાં જ રહેવા દેવા છે. આ જરાક બધું સરખું ધોઈ બોઈ ને થોડુંક ક્લીન કરું ને પછી બાચકા લઈ આવવાનું, પછી એક એક બાચકું ખોલવું, એક એક બાચકું ખોલીને બધું ગોઠવી ન લઉં ત્યાં સુધી બીજું બાચકું ખોલવાનું નામ નથી લેવું, એવી રીતે જ બધું સામાન ગોઠવવો છે. અને હાવ એટલે હાવ થાકી ગયા છે. બસ હવે રાજભાઈ તો નાઈ લીધું નહીં કે તારે મને કે જે કરવું હોય નહીં કરજો. હવે હું વિચારું છું કે આ છે ને આજે આમાં પાણી નાખવાનું ના પાડી તો નાના મોટું પોતા બોતા મારું, બાકી ધોવાનું કામ છે ને કાલ કરી, કેમ કે આજે તો અમે પાણી અડાડવા ના પાડી છે એટલે કાલે પાણી આપણે નાખશું ને ધોઈ નાખશું, કેમ કે પછી ધીમે ધીમે સામાન હોતો ચડાવવાનો છે એટલા માટે. તો કઈ નહીં, જેટલું થાય એટલું કરું. મેં બે બે વાર વાયરું છે આમાં, ત્યારે જઈને જો આ બાલ્કની આટલું ક્લીન થયું છે અને આ કચરાની ડોલ આમાં બધી ભરીને રાખી છે. પણ હવે જોઈએ હજી હે ને એક વાર હજી વારી ને એકદમ થોડા થોડા ભીના પોતા મારી કે ખાવા બેસવા થાય ને કુવા થાય, બાકી બીજું બધું ધોવાનું કામ કાલે કરશું. તો કઈ નહીં, ચાલો હવે છે ને એટલું કરીએ. રાજને ક્યાંક જવું છે, ક્યાં જવું રાજ તમારે?
જાવું ગામમાં.
ગામમાં જવું છે? જઈ આવો, આટો મારી આવો, બીજું હું.
હવે પાછું કાલથી તો કામે લાગી જાય.
હા, રાત તો કાલ કામે વહી જાહે.
હજી તો ટાઈમ નહીં મળે, આજે નવરો છે, થોડુંક કામ છે, આટો મારતા આવું.
હા હા, તે જઈ આવો.
આવું પાછું.
હા, કઈ નહીં, જઈ આવો. તો કઈ નહીં, સારું હાલો. જો બાથરૂમ હોતો ને થોડું ક્લીન કરી નાખ્યું, ક્યાં જોવા દઉં. હા, બાથરૂમ એ થોડુંક ક્લીન કરી નાખ્યું છે, હજી કરવું પડે એમ જ છે, પણ આ તો થોડીક ધૂળ છે ને કાઢી નાખી એટલે હવે કઈ નહીં. તો ચાલો હવે આપણે છે ને થોડું ઘણું ક્લીન થયું છે ને થોડું ઘણું કરવાનું છે, એ બધું કરવા માંડીએ. અને રાત જાય ગામમાં. અમે અત્યારે જમવાનું બને એવી હાલત છે નહીં, તો એ પાર્સલ લઈ બપોરે પાર્સલ ખાધું. હમણાં બે દિવસ પાર્સલ જ હાલત, બહારનું જ ખાય, પણ શું કરવું હવે? તો બસ હવે હે ને રાત આપણી જાય તો પાર્સલ લઈ આવે ને હું આમાં થોડુંક વારી પાછું ને પોતા પોતા ફેરવું ને એવું કંઈક કરું. આ કબાટ ને જો તો ડ્રેસિંગ ને બધું ધૂળ ધૂળ મારું ભરાઈ ગયું છે, એ બધું સાફ કરવું પડે એમ છે. હવે ધીમે ધીમે બધું થતું રહેશે. તો ચાલો હે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે ને રાત પાર્સલ લઈ આવ્યા છે, તો ચાલો જમવા પેલા બેસી જાય. આજે જમવામાં છે સેવ ટમેટાનું શાક. હવે આ શાક કહેવાનું હોય ને કે સમજાતું નથી મને, કોને ખબર, એ ખાઈએ પછી ખબર પડે. રોટલી, સલાડ, અહીંયા પાપડ છે, આમાં આજે દાળ ભાત છે અને છાશ. અને આ અમારા છે ને પાડોશી આજે રસ ને પૂરીને એવું બનાવ્યું ને તો એ દઈ ગયા બધું. હું રાજ જમવાનું?
હાલો આવી જાઓ, ભૂખ લાગી છે અત્યારે.
હા, સાચી વાત છે.
કેમ કે થાકી ગયા, લોથપોથ થઈ ગઈ.
હા, આજ
કામે નથી ગયું ને લોથપોથ થઈ ગઈ ઘરે.
પણ ઘર મસ્ત જો મેં ક્લીન કરી નાખ્યું બધું ચકાચક, રૂમ ને બધું મસ્ત કરી નાખ્યું. ત્યાં તો લાઈટ બંધ છે એટલે નહીં દેખાય, પણ અહીંયા જો એકદમ ચકાચક બધું કરી નાખ્યું. તો કઈ નહીં, ચાલો છે ને હવે ફટાફટ જમી લઈએ, કેમ કે બહુ ભૂખ લાગી છે. તો છે ને કાલ રાતે હું બ્લોગનો એન્ડ કરતા ભૂલી ગઈ હતી અને પછી છે ને થાકી ગયા હતા ને તો સૂઈ ગયા અમે, આ બધું થોડુંક સાફ સફાઈ કરીને. અને અત્યારે સવારે છે ને રાત તો વયા ગયા હતા કામ ઉપર, અને મેં હોતન છે ને બીજું તો કાંઈ એટલું બધું ખાસ કર્યું નથી, ખાલી રસોઈ બનાવી છે ને. જો અત્યારે બપોરનો ટાઈમ 12-1 વાગ્યા છે, 12 સાડા 12 જેવો, રાત જમવા આવ્યા છે. તો મને યાદ આવી ગયું કે ચાલો મેં કીધું છે કાલ બ્લોગ એટલો એન્ડ કરવાનો રહી ગયો ને એ હું અત્યારે એન્ડ કરી નાખું. અને જમવામાં છે ને શું છે, બટેટાનું શાક છે સાદું અને સિમ્પલ, રોટલી, લીંબુવાળી ડુંગળી, છાશ અને કેરી. કેરી ખાવાનો આ વખત અમારે થોડોક મેળ વિખાઈ ગયો હતો, પણ છે ને લીધી જો એક આ છે ને થોડીક પોચી છે કે શું છે કે જોવું જઈએ, પોચી તો નથી પણ આમ જરીક દાગો છે.
ખીર વાળી.
હા, તો કેરી છે ને રાજ કાલ લઈ આવ્યા હતા, પણ કાલ ખાવાનો એમ તો ખાધી હતી હાંજે બે, કા બે કેરી ખાધી હતી ને કાલ હાંજે,
હા, હવે પૂરી કરી.
બે દીમાં એમ ક્યાંથી પૂરી થઈ જાય?
અગરબત્તી કરવાની.
એ વાત સાચી. અત્યારે સુધારીશ, મસ્ત છે, મીઠી છે એકદમ સ્વાદ, કા આમ વાંધો નથી, નકર મને એમ હતું કે ખબર નહીં કેવી આવશે. તો કઈ નહીં, હવે છે ને હું કીધું આ જો બધું ઘરમાં જે આમને બધું પડ્યું જ છે, એટલે હવે હું એમ કહેતી હતી કે હવે છે ને હું બ્લોગ પાછો છે ને હવે વિચાર છે કે આમે હું બહુ થાકી ગઈ છું, પગું ને બગું ને એવા દુખે છે ને મારા હદ બાર વગરના, ને હવે આ બધું છે ને ગોઠવવાનું છે. તો મારો વિચાર એવો છે કે હવે છે ને I think 1-2 દિવસનું વચ્ચે ગેપ લઈ લઉં અને આખું ઘર વ્યવસ્થિત હું જરાક ગોઠવી લઉં. ગોઠવાઈ જાહે ને બધું વ્યવસ્થિત, પછી પાછો હું બ્લોગ બનાવવાનું ચાલુ કરીશ. તો 1-2 દિવસમાં શું છે કે મારે થોડો કોરોય ખવાઈ જાય અને આ થોડું ઘરમાં બધું ગોઠવાઈ જાય, કેમ કે હવે બધું સાફ સુફ થઈ ગયું છે. બાકી તો જે પથ્થરનું કામ હતું ને એ બધું થઈ ગયું આપણું, જે દરવાજાનું થોડુંક કામ હતું એ બધું કાલ થઈ ગયું. એટલે હવે છે ને અત્યારે હું થોડુંક આખરી બપોર પછી આ બધું થોડુંક સાફ સુફ કરી ધોઈ અને પછી હવે બધો સામાન છે ને બેડ બેડ ફિટિંગ કરીને બધો સરખો ધીમે ધીમે ગોઠવવા માંડવાનો છે. તો કંઈ નહીં, ચાલો હવે છે ને એક બે દિવસ પછી હું જરા બધું બધું સરખું ગોઠવાઈ જાય ને પછી પાછો એક સરસ મજાનો વ્લોગ, લોંગ વ્લોગ લઈને આવ્યો. શોર્ટ વિડીયો તો આપણા ચાલુ જ રહેવાના છે. તો કંઈ નહીં, ચાલો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની હારે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા આવા સરસ મજાના વ્લોગ જોવા માટે. બાકી મળશું આવતીકાલે, નહીં આવતીકાલે તો નહીં, એક બે દિવસ પછી. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.